નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર dahod થી કે જ્યાં પાણીયા ગામે મહિલા સોનલબેન પણદાની હત્યા તેના પ્રેમીએ કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ. police દ્વારા શંકાસ્પદ ઇસમ જે પેથાપુર ગામનો રહેવાસી છે, વ્યવસાયી શિક્ષક મનોજ ઉર્ફે ભોલા નામના યુવકની પણ મધ્યપ્રદેશના રંગપુરા ગામેથી અટકાયત કરી અને બંને વચ્ચે કોઈ કડી છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે. મૃતક મહિલાની સાથે જાતીય સતામણી થઈ છે કે નહીં તે દિશામાં તપાસ થશે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો હતો. તેમજ મૃતક મહિલા અને મનોજ વચ્ચે કોઈ પ્રેમ સંબંધ છે કે નહીં તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે dahod થી સંવાદદાતા પ્રિતેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રિતેશ, પાણીયા ગામે મહિલાની હત્યાનો મામલો સામે આવ્યો છે. મહિલાની હત્યા તેના પ્રેમીએ કર્યા હોવાની આશંકા છે. શું છે સમગ્ર મામલો?
જી, જે પાણીયા ખાતે જે મહિલા જે હતી તે સ્ટાફ નર્સની અંદર પોતે ફરજ બજાવતી હતી. જ્યારે તે બરોડ સીએચસી માંથી ત્યાંથી આગલે દિવસે ગાયબ થઈ ગઈ હતી. બીજે દિવસે તેની હત્યા કરેલી મૃતદેહ મળવા પામ્યો હતો. ત્યારબાદ જે એક યુવક છે, જે પેથાપુર ગામનો યુવક છે, તેને તે પોતે શિક્ષક છે, તેને પણ આત્મહત્યા કરેલી હાલતની અંદર મધ્યપ્રદેશ ખાતે મૃતદેહ મળ્યો છે. ત્યારે આ બંને કડીની અંદર કોઈ સમાનતા છે કે કેમ તે દિશામાં police હાલ તપાસ કરી રહી છે. police દ્વારા બંને કડીઓ જોડવાનો પ્રયત્ન કરી રહી છે, કારણ કે જે આ મહિલાની જે હત્યા થઈ છે તે યુવકે કરી છે કે કેમ, અથવા તો આ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે કે કેમ, તે દિશામાં police હાલ તપાસ હાથ ધરી રહી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.